નાગલપર ગામના આ ધરતીપુત્ર શ્રી કનૈયાભાઈ પોતાની વીસ વીઘા જમીનમાં પ્રાકૃતિક રીતે ખેતી કરી રહ્યા છે અને કપાસનું મબલખ ઉત્પાદન મેળવી રહ્યા છે. ગોબરધન યોજના અને પ્રાકૃતિક ખેતીના સુભગ સમન્વયથી તેઓ સમૃદ્ધિના દ્વાર આંબી રહ્યા છે. ત્યારે આજે વાત બોટાદ જિલ્લાના બોટાદ તાલુકાના નાગલપર ગામમાં રહેતા અને પ્રાકૃતિક કૃષિ કરતા લાભાર્થી એવા શ્રી કનૈયાભાઈ સાસાવાડિયાની. ગોબરધન યોજના એ પશુઓના છાણ અને કૃષિજન્ય કચરામાંથી બાયોગેસ બનાવવાની દિશામાં સરકારશ્રી દ્વારા ઉઠાવવામાં આવેલું એક મહત્વપૂર્ણ પગલું છે. ખેડૂતો અને પશુપાલકોની આવક વધારવા માટે બાયોગેસ પ્લાન્ટ એક શક્તિશાળી માધ્યમ બન્યું છે. ગોબરધન યોજના એ પર્યાવરણ અનુકૂલિત યોજના છે.
મારું નામ છે સાસવડિયા કનૈયાભાઈ ગોરધનભાઈ, ગામ નાગલપર, તાલુકો જિલ્લો બોટાદ. આ ગોબરધન યોજનામાં અમને આ સહાય મળેલી છે અને આ ગોબરધન યોજના બહુ સારી યોજના છે અને ખેત મજૂરો માટે અમે આ ગોબર ગેસનો ઉપયોગ કરવીએ છીએ. અને આ ગેસ સિલિન્ડર અમારે કોઈ લેવા જવા પડતા નથી અને બહુ એ સારી એવી આ યોજના છે. અને એમાંથી જે સ્લરી નીકળે ગોબર ગેસની, એ સ્લરીનો ઉપયોગ અમે ઓર્ગોનિક પ્રાકૃતિક ખેતીમાં ઉપયોગ કરવીએ છીએ. અને આ આ પ્રાકૃતિક ખેતી કરવી હોય તો આ યોજનાનો લાભ લેવો પડે.